હા,
એ તો બેન એક એક મિનિટ કાઢવું બહુ મુશ્કેલ થાય.
બહુ મુશ્કેલી થાય.
આપણે એમ કહેવાય પણ આપણી આ જેલમાં દિવસની કપાય તો ત્યાં દુશ્મનોની જેલમાં તો કેવી રીતે કપાય? એટલે તેઓની સ્થિતિ તે લોકો જ જાણતા હોય.
ઉમેશભાઈ મારો મારો વર છે ને ભાઈનો દીકરો છે.
જો બેન, તમારો ઘરવાળો એટલે મારો ભાઈ જ, બરાબર છે?
તમને પકડે
એટલે તમે મારી બેન છે, તમારો બનેવી મેં જાણો જાણો બેન, તમે જરાય ચિંતા નહીં કરો.
મારા નાના નાના બાળક
મારાથી જેટલું થાય તમારો ભાઈ પૂરી મહેનત કરશે ને હું ત્યારે જ આ પાછું તમને ખુશીના સમાચાર લઈને પાછો બહુ જલ્દી આવો.
મને
રડો નહીં તમે, તમે નહીં રડો, બિલકુલ નહીં રડો, બિલકુલ નહીં રડો. તમે મારા પર વિશ્વાસ રાખો. આટલા દિવસ તમે, હા મેં હું જાણો,
હવે તો હાવ ગળી ગયા છે.
ખલાસ થઈ ગયા.
હું હું જાણું હું જાણું તમે જરા ચિંતા નહીં, ને બિલકુલ નહીં એટલે બિલકુલ નહીં રડો.
આ મહિના દિવસમાં મહિના
તમે આટલા દિવસો દુઃખમાં કાઢ્યા ને તો થોડો સમય એકચ્યુઅલમાં આ ઘણા સમયથી સમસ્યા છે કે અમારા જે માછીમારો છે, ખાસ કરીને દીવના માછીમારો, એ મચ્છીમારીના કામ માટે જાય છે અને ત્યાં પાકિસ્તાનની બોર્ડરમાં ક્યારે પહોંચી જવાય છે તે ખબર પડતી નથી.
મહિના.
તેના કારણે અમારા માછીમારો ત્યાં પાકિસ્તાનની જેલમાં બંધ છે. કહેવાય છે કે આ બહેનોની વેદના અને તકલીફ અને દુઃખને સાંભળીને તો ખરેખર આપણું છાતી ફાટી જાય કે ખરેખર જ્યારે આપણા ઘરનો વ્યક્તિ જે એકમાત્ર કમાવાનો સ્ત્રોત હોય અને સહારો હોય એ જ જો જેલમાં ચાલી જાય તો ઘરની સ્થિતિ કેટલી કફોડી થાય એ આપણે એમના દુઃખોથી પરિચિત લોકોને જ ખબર પડે. ઘરનો જ જાણે, બાકી બહારના માણસોને ખબર નહીં પડે આ તકલીફ. પણ મને આ બધી વેદનાઓનો સભાન છે, હું જાણું છું આ વેદનાઓ. જેથી હું આજે દીવની મુલાકાતે પ્રથમ વખત શપથ લીધા બાદ હું દીવની મુલાકાત હતો તો મારી માતાઓ બહેનો જે પીડિત છે, દુઃખી છે, તેમને મળવા આવેલો. એમની વેદનાઓ જાણીને મને ખૂબ જ દુઃખ છે, તકલીફ છે અને પીડા છે. ને દુઃખદ છે કે આજ સુધી આપણા પ્રતિનિધિઓએ એવી મહેનત નહીં કરી કે આ લોકોને ત્રણ વર્ષથી જેલમાં હોવા છતાં માણસોને બહાર લાવી શકાય. કયા કારણથી બહાર નથી આવી શકતા તેની જાણકારી મેળવવા માટે હું આવ્યો હતો. એમનું કહેવાનું છે કે પહેલાં પણ દોઢસોની આસપાસ લોકોનો ઓર્ડર થઈ ગયો હતો, પછી પાછા પાંત્રીસ ચાલીસ લોકોનો ઓર્ડર થઈ ગયો હતો. તો ઘણા બધા માણસો છૂટી જ ગયા છે, એમના ઓર્ડર પણ થઈ ગયા છે, પણ કોઈ કારણસર આ પાછા પાકિસ્તાનની જેલમાંથી બહાર આવી શક્યા નહીં. જેથી આ બાબતની સંજ્ઞાન લીધી છે. તમને જણાવો કે હું જેવો સાંસદ બન્યો હતો, ચૂંટણી થઈ હતી ત્યારે પણ અમારી બાબત આ આ બાબત પર કલેક્ટર જોડે વાત થઈ હતી, દીવના કલેક્ટર જોડે. એમણે પણ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો હતો. એમનાથી પણ મને ઘણી માહિતી મળી હતી. અને તે બાબતે મેં હમણાં જ્યારે અમિતભાઈ જોડે મારી ચર્ચા થઈ ત્યારે અમિતભાઈ જે અમારા માનનીય ગૃહમંત્રી છે આપણા ભારત દેશના, તેમને બી મેં આ રજૂઆત કરેલી. અને હમણાં જે નિત્યાનંદ રાયજી મંત્રીજી આવ્યા હતા, તેમને બી મેં ચર્ચા કરીને એમને આ પરિસ્થિતિના લોકોના દુઃખોની, વેદનાઓની, તકલીફોની મેં જાણકારી આપી હતી. એમને કહ્યું હતું કે પાકિસ્તાનની જેલમાં અમારા દીવના ખૂબ જ લોકો જેલ બંધ જેલમાં બંધ છે, તેમને છોડાવવામાં આવે, તો તેમણે પણ મને આશ્વાસન આપેલું જ છે. અને હું એ લોકોને પણ આ જ આશ્વાસન આપવા આવ્યો છું કે તમે ચિંતા નહીં કરતા, મારી જે તે લોકો સાથે વાતો થઈ છે, રજૂઆતો થઈ છે અને પાર્લામેન્ટ સેશન બાવીસથી ચાલુ જ છે, એટલે હું એક મહિનો લગભગ દિલ્હીમાં જ છું, તો ત્યાં આ બાબતે હું ચર્ચા વિચારણા કરીશ. અમારા જે વિદેશ મંત્રી જયશંકરજી છે એમના સાથે મુલાકાત કરીને પાકિસ્તાનની જેલમાં બંધ મારા માછીમાર ભાઈઓને બહાર લાવવાનો પ્રયાસ કરીશ અને જરૂર પડી જે તે જ વિભાગમાં જરૂર પડી, જ્યાં તે મંત્રાલયમાં જરૂર પડી, અગર જરૂર પડી મોદીજીને મળવાની તો ભાઈ હું મોદીજીને પણ મળીને અમારા માછીમાર ભાઈઓને લાવવાનો પૂરો પ્રયાસ કરીશ. ને એમને હૈયાધારણા આપું છું કે તમે ચિંતા નહીં કરતા, મારાથી જેટલી કોશિશ કરવાની હશે તે હું કોશિશ બી કરીશ, પ્રયાસ બી કરીશ અને જલ્દીથી જલ્દી મારા જે માછીમાર ભાઈઓ જેલમાં બંધ છે તેને લાવીને એમના ઘરે પરત આપીશ. એ તો બેન એક એક મિનિટ કાઢવું બહુ મુશ્કેલ થાય.
બહુ મુશ્કેલી થાય.
આપણે એમ કહે પણ આપણી આ જેલમાં દિવસની કપાય તો ત્યાં દુશ્મનોની જેલમાં તો કેવી રીતે કપાય? એટલે તેઓની સ્થિતિ તે લોકો જ જાણતા હોય.
ઉમેશભાઈ મારો મારો વર છે ને ભાઈનો દીકરો છે.
જો બેન, તમારો ઘરવાળો એટલે મારો ભાઈ જ, બરાબર છે? એટલે તમે મારી બેન છે તો મારું બનેવી થાય.
મારા નાના નાના બાળક
મેં જાણો જાણો બેન, તમે જરાય ચિંતા નહીં કરો, મારાથી જેટલું થાય તમારો ભાઈ પૂરી મહેનત કરશે ને હું ત્યારે જ આ પાછું તમને ખુશીના સમાચાર લઈને પાછો બહુ જલ્દી આવવાનો. રડો નહીં તમે, તમે નહીં રડો, બિલકુલ નહીં રડો, બિલકુલ નહીં રડો. તમે મારા પર વિશ્વાસ રાખો. આટલા દિવસ તમે હા મેં હું
હવે તો હાવ ગળી ગયા છે
હવે હાવ ખલાસ થઈ ગયા.
જાણો, નહીં નહીં હું હું જાણું હું જાણું તમે જરા ચિંતા નહીં કરો, ને બિલકુલ નહીં એટલે બિલકુલ નહીં રડો.
આ મહિના દિવસમાં મહિના
તમે આટલા દિવસો દુઃખમાં કાઢ્યા ને તો થોડો સમય, ખાલી થોડો સમય, હા થોડો, હા આપણે લાવશું, જલ્દીથી જલ્દી લાવશું.
મહિના દિવસમાં આવી જશે.
હા એક મહિનો તો દિલ્હી
અમે આ એકસો ને ઉડતાલીસ જણા છે ને એની બહુ કોશિશ કરજો, કેમ કે એ બહુ કોશિશ કરી છે એની, પણ અમે ઈ જ બહુ
એ લોકોનો ઓર્ડર. અરે તમે જરા ચિંતા નહીં કરો, એ બધા
આ
ડર લાગે.
જો મેં તો કહ્યું ને એકસો અડતાલીસ ઓર્ડર છે તે જ નહીં, હર એક વ્યક્તિ
સાતમો હાલે.
હા
જે પાકિસ્તાનની જેલમાં છે આપણો, એ આપણો જ ભાઈ છે ને મારી ઘરનો માણસ જેલમાં હોય ને એવી જ મહેનત કરે કે તેને બહાર કાઢવા માટે.
હા હા બસ.
હા તમે જરા ચિંતા
એ તમે હવે એનું પાકિસ્તાન જેમ બને એમ બંધ જ કરાવી દીધું.
બેન, હું જાણો કેમ કે હું મેં બી આ બધા નાના મોટા કેસમાં મને બહુ બધા જવા પડ્યું. મેં જાણું કે અંદર જેલમાં જાય ને તો શું થાય ને ઘરના લોકોને કેવી સ્થિતિ થાય ને.
એ તો કહેવાનું
આ સામાન્ય બાબતમાં બે થી ત્રણ દાડામાં મારી ઘરના દુઃખી થઈ જતા હોય ને ઘરે જાય તો રડારડ કરતા હોય, તો તમે ત્રણ ત્રણ વર્ષથી દુઃખી છે.
કહેવાનું છે ઉમેશભાઈ,
નહીં નહીં
ખાલી મનની
અમારા નાના
નહીં, એક દિવસ
વાત છે.
બાલ બચ્ચાની
નહીં નીકળે.
કઈ દાનસોરીના માણસો નથી, તમે વાત નાખજો.
કેમ પાડવા આવડે તમને ખબર તો છે ને કે મોંઘા છે કેટલો.
ને એ લોકોને કેમ જવાબ આપવાના તે બી જાણીએ અમે.
ઉમેશભાઈ, તમે તેના વાત નાખજો કે દાનસોરીના માણસો નથી, ખાલી માછલી મારવા જાય.
માછીમાર જ છે.
તો
નહીં, મેં તો તે બી કીધું કે આમ બી કીધું કે ત્યાંના વકીલો થ્રુ બી આપણાથી ઠીક થતું હોય તો કદાચ આપણા પ્રશાસનમાં કે એમાં કોઈ ખામી રહેતી હોય, ત્રુટી રહેતી હોય તો ત્યાંના વકીલ દ્વારા બી આપણે કરાવીએ, તો તે બી હું ચર્ચા કરતો છે.
હા,
એવું લાગે તો વિદેશ મંત્રીજીને મુલાકાત કરીને તે સંદર્ભે બી હું ચર્ચા વિચારણા કરું. આપ મારા એવું લાગ્યું ને મને જવા બી પડ્યું ને, અને મને જો ત્યાંથી વિઝા ને મળતું હોય ડિપ્લોમેટ્સને,
આ તો ફક્ત છ મહિનાની
આપતા નહીં
તો મને એટલે ડિપ્લોમેટ્સને મળી જાય સાંસદ લોકોને, તો એ બી ટ્રાય કરું કે મને ત્યાંથી જો જવાની મોકો મળે તો.
હા હા. માંગરોળી વેલસીમાં છે ને એ બહુ જીદ કરે છે, આપતા નથી લોકોને.
તમે જરા ચિંતા નહીં કરો, મારા પર થોડો તો વિશ્વાસ રાખો.
વિશ્વાસ તમારા પર અમે
હા, નહીં નહીં, હું બધા તરફથી દરેક વસ્તુથી હું મહેનત કરીશ, દરેક રીતે. હા,
બસ અમે તમારી ઉપર આશા રાખીએ.
મહિના દિવસમાં આઠમા મહિનામાં આવી જવા જોઈએ હો.
નહીં નહીં નહીં.